નમસ્કાર મિત્રો, ભગવાન રામની મૂર્તિને લઈને ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, જેમાં રામની જે મૂર્તિ છે તે કાળા રંગની જ કેમ બનાવવામાં આવી છે? બીજો પ્રશ્ન છે કે રામની મૂર્તિ મંદિરના ગર્ભમાં સ્થાપિત થઈ ગઈ કે નહીં, અને મંદિરની જે મૂર્તિ છે તેની હાઇટ કેટલી છે? તો આ બધા પ્રશ્નોના જવાબ હું આ વિડીયોમાં આપીશ, એટલે વીડિયો છેલ્લે સુધી જોજો અને વીડિયો વધુને વધુ શેર કરજો, જેથી બીજા લોકો આ મંદિર વિશે માહિતી મેળવી શકે.
ભગવાન રામની કાળી મૂર્તિ કેમ? તો ભગવાન રામની જે શ્યામ વર્ણની જે કાળી મૂર્તિ છે તેના ઉપર કોઈ પ્રકાર પાણી છે કે દૂધનો અભિષેક કરવામાં આવે છે અને તે દૂધ કે પાણીનું સેવન જો માણસ કરે તો તેના સેવનથી કોઈ પણ તેને આડઅસર થતી નથી, એટલે કે સ્વાસ્થ્ય માટે તે સારું છે. બીજું એ કે આ પથ્થરના કારણે તેના ગુણધર્મમાં કોઈ પણ ફેરફાર થતો નથી, એટલે કે દૂધ કે ગમે તે વસ્તુ આપણે તેના ઉપર અભિષેક કર્યો હોય તો દૂધ કે પાણીનો તેના ગુણધર્મમાં કોઈ પણ આડઅસર થતું નથી. બીજો બીજી કે આ માટે તેની પસંદગી કરવામાં આવી છે કે આના પર કોઈ પણ એસિડ, આગ કે પાણીનો કોઈ આ જે પથ્થર છે એ પ્રતિક્રિયા આપતું નથી, એટલે કે એનામાં કોઈ પ્રકારનું કહેવાય ને ફેરફાર થતો નથી. એટલે કોઈ પણ માણસને દૂધ કે પાવામાં આવે તેના અભિષેક કર્યા બાદ તો તેને સ્વાસ્થ્યને કોઈ અસર થતી માટે પસંદગી કરવામાં આવે છે.
બીજો પ્રશ્ન, ભગવાન રામની મૂર્તિ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત થઈ કે ના થઈ? તો ભગવાન રામની જે શ્યામ વર્ણ વર્ણની છે, જે પાંચ વર્ષના બાળકના સ્વરૂપમાં છે, તે ભગવાન રામની મૂર્તિ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત થઈ ગઈ છે અને બાવીસ તારીખે તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ થવાનો છે. તો ત્રીજો પ્રશ્ન, ભગવાન રામની જે મૂર્તિ છે તેની હાઇટ એકાવન ઇંચ કેમ રાખવામાં આવે છે? તો મિત્રો, આપણે વાત કરીએ તો જે પાંચ વર્ષનું બાળક છે, જે હાલના બાળક અને ભગવાન રામનો જે જન્મ થયો હતો એ સમયના બાળકની જે હાઇટ હતી એ કરીબન એકાવન ઇંચ આસપાસની હતી. એવા વિચારની દ્રષ્ટિએથી જે મૂર્તિની જે જે હાઇટ છે એ એકાવન ઇંચ રાખવામાં આવી છે. તો આ તો ત્રીજા પ્રશ્નનો જવાબ. તો આવા જ વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરો અને યુટ્યુબને જો અંદર જોતા હોય તો મિત્રો ચેનલને બિલકુલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.